નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે બ્લાઉઝ કટિંગની ખૂબ જ સરળ અને ઇઝી રીત શીખીશું. જો તમે ટેલરિંગમાં નવા છો તો આ વિડીયો તમારા માટે પરફેક્ટ છે. વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે દરેક સ્ટેપ બિગનર ફ્રેન્ડલી છે. તો ચાલો મિત્રો, બ્લાઉઝનું કટિંગ શરૂ કરીએ. હવે મિત્રો આપણે બ્લાઉઝનું કટિંગ કરીએ. તો બ્લાઉઝનું કટિંગ કરવા માટે તો આપણે અસ્તર પીસ અને આપણું માપનું બ્લાઉઝ છે તે આપણે બંને લઈ લીધું છે. તો હવે આપણે માપનું બ્લાઉઝ છે થોડી વાર માટે સાઈડ ઉપર રાખી દઈએ અને મિત્રો આપણું અસ્તર પીસ છે તો આપણા અસ્તર પીસને આપણે આ રીતે વ્યવસ્થિત સીધું પાથરી લેવાનું છે અને આપણું અસ્તર પીસ છે મિત્રો આ રીતે આપણે વ્યવસ્થિત સીધું કરી લેવાનું છે. તો આ રીતે હાથેથી મિત્રો આપણું અસ્તર પીસ છે તેને આપણે વ્યવસ્થિત સીધું કરી લેવાનું. ત્યાર પછી મિત્રો આપણું અસ્તર પીસ આ રીતે વ્યવસ્થિત કરી લઈ અને અહીંયા મિત્રો આપણે નીચે જે કટિંગ કરેલ છે અસ્તર ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન છે અહીંયા દોરી લેવાની છે. લાઈન મિત્રો આપણે એટલા માટે દોરવાની છે કેમ કે જો આપણું અસ્તર થોડું ઘણું ક્રોસ હોય તો આપણું સીધું થઈ જાય અને આપણે માપ લેવામાં પરફેક્ટ રહે, એટલા માટે અહીંયા આપણે આ રીતે લાઈન છે તે લગાવી. ત્યાર પછી મિત્રો હવે આપણે માપનું જે બ્લાઉઝ છે તે બ્લાઉઝને આપણે લઈ લેવાનું છે. તો માપના બ્લાઉઝને મિત્રો આપણે આ રીતે વ્યવસ્થિત સીધું કરી લઈશું. તો આ રીતે આપણું બ્લાઉઝ છે માપનું તેને આપણે આ રીતે સીધું કરી લેવાનું. ત્યાર પછી મિત્રો અહીંયા આપણું જે ડબલ અસ્તર છે તો ત્યાં આપણે આ બ્લાઉઝને આ રીતે વ્યવસ્થિત સીધું રાખી દેવાનું છે. અહીંયા મિત્રો જ્યાં આપણે લાઇન દોરી છે ત્યાંથી આપણે સિલાઈનું માર્જિન છે એટલું છોડી અને અહીંયા હવે આપણે નિશાન છે તે લગાવવાના છે. તો આ રીતે મિત્રો આપણું જે બ્લાઉઝ છે તેને આ રીતે વ્યવસ્થિત સીધું પાથરી લેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે નિશાન છે તે લગાવવાના. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા આપણે લંબાઈનું નિશાન છે તે અહીંયા લગાવી લેવાનું છે. તો અહીંયા મિત્રો આ રીતે આપણે લંબાઈનું એક નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી મિત્રો અહીંયા હવે આપણે જે ગળું છે તો ગળાને અહીંયા નિશાન લગાવી લેવાનું. ત્યાર પછી અહીંયા હવે સ્લીવનો જોઈન્ટ છે ત્યાં પણ આપણે અહીંયા આ રીતે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે નિશાન છે તે લાગી ગયા. ત્યાર પછી મિત્રો અહીંયા કમરના ભાગે આપણે જે તૈયાર માપ છે સૌથી પહેલાં તો આપણે તૈયાર માપનું નિશાન લગાવી લેવાના છે. તો અહીંયા મિત્રો આપણે એક નિશાન લગાવી લઈશું. ત્યાર પછી હવે અહીંયા આપણે જે સ્લીવનો જોઈન્ટ છે સાઈડની અંદર ત્યાં પણ આપણે આ રીતે એક નિશાન લગાવીને અહીંયા પણ આપણે આ રીતે નિશાન છે તે લગાવી લેવાનું. તો કમ્પ્લીટ મિત્રો આટલા નિશાન છે આપણે લઈ લીધા છે. તો હવે મિત્રો આપણો માપનું બ્લાઉઝ છે તે ઉપરથી લઈ લેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે આપણે મેજર ટેપ છે તે લઈ લઈશું અને હવે મિત્રો આપણે અહીંયાથી શોલ્ડર છે તેનું આપણે માપ છે તે લઈ લેવાનું છે. તો અહીંયા મિત્રો આપણું જે શોલ્ડર છે તે માપી લઈશું. તો કે મિત્રો આની અંદર આપણું 5.5 ઇંચ છે. તો અહીંયા આપણે ફરી વખત આ રીતે વ્યવસ્થિત નિશાન લગાવી લઈશું અને અહીંયા પણ મિત્રો આપણે થોડો નીચેના ભાગની અંદર પણ 5.5 ઇંચે નિશાન લગાવી લેવાનું. હવે મિત્રો અહીંયા જ્યાં આપણે આર્મોલનું નિશાન લગાવ્યું છે ત્યાં સ્કેલને આ રીતે રાખીને અહીંયા આપણે એક સીધી લાઇન છે તે દોરી લેવાની છે. તો અહીંયાથી મિત્રો આ રીતે એક લાઇન છે સીધી દોરી લેવાની. ત્યાર પછી અહીંયા આપણે શોલ્ડરથી નિશાન જે લગાવ્યું છે ત્યાં પણ આપણે આ રીતે એક લાઇન છે તે દોરી લેવાની છે. હવે મિત્રો આટલું માપ લઈ લીધું. ત્યાર પછી મિત્રો હવે અહીંયા જે આપણે નિશાન લગાવ્યું છે લંબાઈમાં ત્યાં આપણે સિલાઈનું માર્જિન નથી રાખ્યું. તો અહીંયા આપણે થોડું દૂર ઉપરના ભાગમાં રાખી અહીંયા આપણે એક આ રીતે રાખી સીધી લાઇન છે તે લગાવી લેવાની છે. કેમ કે મિત્રો અહીંયા પણ આપણે સિલાઈનું માર્જિન છે તે પ્લસ કરવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આટલું માપ છે આપણું કમ્પ્લીટ લેવાઈ ગયું. ત્યાર પછી મિત્રો હવે આપણે શેષથી લઈને કમર સુધીનો ભાગ જે છે ત્યાં આપણે આ રીતે નિશાન છે તે લગાવવાના છે. નિશાન લગાવતા પહેલાં મિત્રો અહીંયા જે આપણે નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે 1 ઇંચ પ્લસ કરી દઈશું, કેમ કે પાછળના ભાગની અંદર આપણે ટક્સ માટે 1 ઇંચ કાપડ એડ કરવાનું છે. તો એના માટે તો અહીંયા આપણે 1 ઇંચ લઈ લીધું. ત્યાર પછી મિત્રો હવે આપણે ઉપરના ભાગની નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈને નીચેના ભાગ સુધી આ રીતે એક લાઇન છે તે દોરી લેવાની. તો કમ્પ્લીટ મિત્રો આપણે લાઇન છે તે દોરાઈ ગઈ. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયા આપણે લૂઝિંગ જે સિલાઈનું એક્સ્ટ્રા માર્જિન છે તે રાખવાનું છે. તો હવે મિત્રો અહીંયા જે આપણે નિશાન લાઇન દોરી છે ત્યાંથી આપણે 1.5 ઇંચ, તો અહીંયા આપણે 1.5 ઇંચે નિશાન લગાવી લઈશું. હવે એ જ રીતે મિત્રો અહીંયા પણ આપણે 1.5 ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું. તો આ રીતે આપણે 1.5 ઇંચે નિશાન છે તે લગાવેલું. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયા પણ આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે લાઈન છે તે કમ્પ્લીટ દોરાઈ ગઈ. ત્યાર પછી મિત્રો અહીંયા જે આપણું બોક્સ બન્યું છે ત્યાં આપણે આ રીતે ક્રોસની અંદર રાખી અને અહીંયા આપણે 1 ઇંચ આ રીતે ઉપર ક્રોસની અંદર લાઈન છે તે દોરવાની છે અને અહીંયાથી આપણે મેજર ટેપ વડે માપ પણ લઈ લેવાનું છે. તો અહીંયાથી મિત્રો આપણે 1 ઇંચ આ રીતે રાખી અને અહીંયા આપણે માપ છે તે લઈ લેવાનું. હવે મિત્રો આ રીતે આપણું માપ છે તે લઈ લીધું. હવે મિત્રો અહીંયાથી જ્યાં આપણો આ ભાગ છે તે માપી લેવાનો છે, તો આનું આપણે અડધું કરી લેવાનું. તો આ રીતે મેજર ટેપને ડબલ કરીને અહીંયા આપણે અડધું નિશાન લગાવી લેવાનું. હવે મિત્રો અહીંયા જ્યાં નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે આ રીતે રાઉન્ડની અંદર ક્રોસમાં જ્યાં નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે આર્મોલનો શેપ છે તે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે આર્મોલનો શેપ છે તે આપી દીધો. ત્યાર પછી મિત્રો ફરી વખત આપણે માપનું બ્લાઉઝ છે તે લઈ લેવાનું છે. હવે મિત્રો માપનું બ્લાઉઝ લઈ લેવાનું છે અને માપના બ્લાઉઝને મિત્રો આ રીતે આપણે બંને જોઈન્ટ છે તેને આ રીતે વ્યવસ્થિત કરી અને અહીંયા આપણે જે પાછળનું ગળું છે તો પાછળના ગળાને આ રીતે રાખી અહીંયા હવે આપણે નિશાન છે તે લગાવવાનું છે. તો અહીંયા મિત્રો આપણે સિલાઈનું માર્જિન થોડુંક છોડી દેવાનું છે અને ઉપરની સાઈડમાં પણ આપણે થોડુંક માર્જિન છે છોડી દેવાનું. તો આ રીતે મિત્રો આપણે નિશાન છે તે લગાવી લીધા છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે ગળાનું નિશાન છે તે લાગી ગયું. ત્યાર પછી મિત્રો ફરી વખત આપણે મેજર ટેપ છે તે લઈ લઈશું. તો અહીંયાથી મિત્રો આપણું જે ગળું છે તો 2.5 ઇંચ છે. તો અહીંયાથી મિત્રો આપણું 2.5 ઇંચ છે શોલ્ડરના ભાગે. તો અહીંયા પણ મિત્રો આપણે 2.5 ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા પણ આપણે 2.5 ઇંચ આ રીતે રાખી નિશાન લગાવી લેવાનું. તો આ રીતે કમ્પ્લીટ મિત્રો આપણું નિશાન છે લાગી ગયા. ત્યાર પછી મિત્રો હવે આપણે આ રીતે અહીંયા ગળાની અંદર એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. તો અહીંયા આપણે આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની અને અહીંયા આપણે મિત્રો જ્યાં આપણે ગળાનું નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે આડી લાઈન દોરી લેવાની. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે લાઈન છે તે દોરાઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો હવે અહીંયા પાછળના ભાગની અંદર આપણે ટક્સનું માર્કિંગ કરી દઈશું. તો એના માટે તો જે આપણો તૈયાર ભાગ છે તો અહીંયા જે નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈને આ રીતે આપણે મેજર ટેપને ફૂલ માપ લઈ લેવાનું છે અને અહીંયાથી મિત્રો આપણે મેજર ટેપને આ રીતે ડબલ કરી અહીંયા આપણે ટક્સ માટે માર્કિંગ છે તે કરી દેવાનું છે. હવે અહીંયા જે આપણે ટક્સ માટે માર્કિંગ કર્યું છે ત્યાં બંને અહીંયા આપણે 1 ઇંચ છોડ્યું હતું તો અહીંયા આપણે અડધો ઇંચ બંને સાઈડ અડધો અડધો ઇંચ રાખીને આ રીતે આપણે માર્કિંગ છે તે કરી દેવાનું. અહીંયા મિત્રો આપણું જે પાછળનો ટક્સ છે તે આપણે 4.5 ઇંચનું ઉપર રાખી અને આ રીતે નિશાન છે તે લગાવી લેવાનું. તો હવે મિત્રો આ રીતે આપણે ટક્સનું નિશાન લગાવ્યું છે તો અહીંયા પણ આપણે આ રીતે એક સીધી લાઈન દોરી લેવાની અને ત્યાર પછી અહીંયા આ રીતે બંને સાઈડ ક્રોસમાં લાઈન છે તે આપણે દોરી લેવાની છે.
તો કમ્પ્લીટ મિત્રો, આ આપણો પાછળનો ફ્રન્ટ છે, તો પાછળના ભાગની અંદર આપણે તમામ માર્કિંગ છે કમ્પ્લીટ કરી લીધા છે. આની અંદર મિત્રો તમે તમારી પસંદગી પ્રમાણે કોઈ પણ ગળું છે તે રાખી શકો છો. અત્યારે હાલ હું તમને રાઉન્ડ નેક જ શીખવાડીશ, પરંતુ મિત્રો અહીંયાથી હવે આપણે જે બોક્સ બન્યું છે ત્યાંથી આપણે હવે અહીંયા રાઉન્ડ છે તે આ રીતે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો, આ રીતે આપણું ગળું પાછળનો ફ્રન્ટ છે તમામ માર્ક નિશાન લગાવી અને આપણે માર્કિંગ કરી લીધા છે. તો કમ્પ્લીટ મિત્રો, હવે આપણે આનું કટિંગ છે કરી લેવાનું છે. અને કટિંગ કરતી વખતે ખાસ મિત્રો આપણે પાછળનું ગળું પહેલાં નહીં કટિંગ કરીએ, કેમ કે પાછળના ફ્રન્ટ પરથી જ તે આપણે આગળનો ફ્રન્ટ કટિંગ કરીશું, તો એના માટે આપણે ગળાનું કટિંગ અત્યારે નથી કરતા. હવે આપણે આનું કટિંગ છે તે કરી લેવાનું છે. કટિંગ કરવા માટે તો આપણે જે નિશાન લગાવ્યા છે તો નિશાન પ્રમાણે તો આપણે આનું કટિંગ છે તે કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો, આપણો પાછળનો ફ્રન્ટ છે તો આપણે પાછળનો ફ્રન્ટનું કમ્પ્લીટ કટિંગ છે તે કરી લીધું છે. અને મેં મિત્રો આગળ જણાવ્યા પ્રમાણે અત્યારે આપણે આ પાછળના ગળાનું કટિંગ છે તે નથી કરતા, કેમ કે આપણે પાછળના ગળા પરથી તે આગળના ફ્રન્ટનું કટિંગ કરવાના છીએ, એટલા માટે આપણે પાછળના ભાગની અંદર અત્યારે ગળાનું કટિંગ નથી કરતા. હવે મિત્રો આપણે આગળના ફ્રન્ટનું કટિંગ કરીએ. તો આગળના ફ્રન્ટનું કટિંગ કરવા માટે આપણું અસ્તર પીસ છે તેને આ રીતે વ્યવસ્થિત પાથરી લીધું છે. ત્યાર પછી મિત્રો અહીંયા હવે આપણે સૌથી પહેલાં તો નીચેના ભાગની અંદર આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. લાઈન મિત્રો આપણે એટલા માટે દોરીએ છીએ કે કેમ કે આપણું જો કાપડ ક્રોસ થોડું ઘણું હોય તો આપણું કાપડ સીધું થઈ જાય એટલા માટે. તો અહીંયા મિત્રો આપણે કમ્પ્લીટ આ રીતે એક લાઈન છે તે દોરી લીધી. ત્યાર પછી મિત્રો હવે અહીંયા લાઈન દોરાઈ ગઈ, પછી અહીંયા જે આપણું કાપડ ડબલ છે ત્યાં પણ આપણે આ રીતે અડધો ઇંચ રાખી અને અહીંયા પણ આપણે અડધો ઇંચ એક લાઈન છે તે દોરી લેવાની છે. તો મિત્રો આ રીતે આપણે અડધો ઇંચ રાખી અને આપણે બંને સાઈડ આ રીતે લાઈન છે તે દોરી લીધી. ત્યાર પછી મિત્રો હવે આપણે જે પાછળનો ફ્રન્ટ આપણે કટિંગ કરેલો હતો તે ભાગને આપણે લઈ લેવાનો છે અને નીચેના ભાગથી દોસ્તો આપણે અડધો ઇંચ ઉપર રાખીશું. અહીંયા જે લાઈન દોરી છે ત્યાંથી આપણે પાછળનો ફ્રન્ટ છે તે ઉપર આ રીતે રાખવાનો છે. તો આ રીતે મિત્રો આપણે આટલો ઉપર રાખી અને હવે આપણે જે પાછળનો ફ્રન્ટ કટિંગ કર્યો હતો એ જ પ્રમાણે હવે આપણે નિશાન છે તે અહીંયા લગાવી લેવાના છે. તો હવે મિત્રો હું અહીંયા નિશાન છે તે લગાવી લઉં. કમ્પ્લીટ મિત્રો આપણા નિશાન છે તે લાગી ગયા છે. હવે અહીંયા આપણે જ્યાં ગળું છે તો ગળાનું પણ નિશાન અહીંયા લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે ગળાનું નિશાન પણ લગાવી લેવાનું. ત્યાર પછી મિત્રો હવે આપણે પાછળનો ફ્રન્ટ છે તે લઈ લેવાનો છે અને હવે ફરી વખત મિત્રો આપણે અહીંયા આ રીતે બોક્સ બનાવી લઈએ. જે રીતે આપણે પાછળના ભાગની અંદર બોક્સ બનાવ્યું હતું એ જ રીતે અહીંયા આપણે બોક્સ બનાવી લેવાનું છે. તો આ રીતે આપણે અહીંયા ફરી વખત એક બોક્સ બનાવી લઈશું. અને હવે મિત્રો અહીંયાથી આપણે જે આર્મોલ કટિંગ કર્યો છે ત્યાંથી આપણે અડધો ઇંચ નીચેના ભાગની અંદર રાખીને આ રીતે આપણે અહીંયા શેપ છે તે આપી દેવાનો છે. તો આ રીતે મિત્રો આપણે થોડું નીચેના ભાગની અંદર આર્મોલ રાખીને આપણે ગળાનો શેપ છે તે આપી દીધો. ત્યાર પછી મિત્રો આપણે માપનું બ્લાઉઝ છે તે લઈ લેવાનું છે. તો એના માટે તો મિત્રો આપણે માપનું બ્લાઉઝ લઈ લીધું અને અહીંયા મિત્રો આપણે શોલ્ડરનું જે જોઈન્ટ છે ત્યાંથી લઈ અહીંયા આપણે કટોરીનો જોઈન્ટ છે ત્યાં સુધી આપણે આ રીતે અહીંયાથી ભાગ છે તે માપવાનો છે. અહીંયા મિત્રો જ્યાં આપણે શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આ રીતે આપણે રાખી અને અહીંયા આપણે આ રીતે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા મિત્રો આ રીતે આપણે નિશાન છે તે લગાવી લીધું. હવે મિત્રો જ્યાં નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આપણે લાઇન છે તે દોરી લેવાની છે. તો અહીંયા મિત્રો આ રીતે રાખી અને અહીંયા આપણે એક લાઇન છે સીધી તે દોરી લેવાની છે. ત્યાર પછી મિત્રો એ રીતે ન ખબર પડે તો મિત્રો ફરી વખત સમજાવી દઉં કે આપણે આગળનો જે ફ્રન્ટ છે તો આગળના ફ્રન્ટને આપણે આ રીતે વ્યવસ્થિત ઉપર રાખી દઈશું. તો આ રીતે આપણો આગળનો ફ્રન્ટ છે તેને આ રીતે ઉપર વ્યવસ્થિત સીધો રાખી દેવાનો છે અને ત્યાર પછી મિત્રો ઉપરની સાઈડમાં પણ આપણે એટલું સિલાઈનું માર્જિન છોડી દેવાનું છે અને આ રીતે રાખી અને અહીંયાથી આપણે ગળાનો રાઉન્ડમાં શેપ છે તે આપણે આ રીતે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે મેં જે ગળાનો શેપ છે તે આની અંદર આપી દીધો છે. તો કમ્પ્લીટ આ રીતે આપણો શેપ છે તે અપાઈ ગયો. ત્યાર પછી મિત્રો હવે આપણે નીચે જે બેલ્ટ છે તો બેલ્ટનું માપ લઈ લઈએ. તો એના માટે તો આપણું માપનું બ્લાઉઝ છે તે આપણે અહીંયા રાખી દીધું છે. અને જ્યારે પણ દોસ્તો આપણે માપ લઈએ ને ત્યારે આપણે ઘાસપટ્ટીવાળા ભાગનો ઉપયોગ કરીશું, બટન પટ્ટીવાળા ભાગનો ઉપયોગ નથી કરવાનો. તો અહીંયાથી મિત્રો આપણે માપી લઈશું. તો કે આપણે આની અંદર છે 4 ઇંચ, તો આપણું 4 ઇંચ છે, બરોબર. તો હવે અહીંયાથી મિત્રો આપણે જે નિશાન લગાવ્યું છે તો એની અંદર આપણે સિલાઈનું માર્જિન પ્લસ રાખી અને અહીંયાથી આપણે 4.5 ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે 4.5 ઇંચે નિશાન લગાવેલું. હવે એ જ રીતે દોસ્તો અહીંયા આપણે 4.5 લગાવ્યું છે, તો અહીંયા મિત્રો આપણે 1 ઇંચ ઓછું રાખી અને અહીંયા આપણે 3.5 ઇંચે નિશાન લગાવવાનું છે. ખાસ મિત્રો યાદ રાખીશું કે અહીંયા આપણે ઘાસપટ્ટી બાજુ 4.5 ઇંચે નિશાન લગાવ્યું છે અને અહીંયા આપણે 3.5 ઇંચ, તો 1 ઇંચ આપણે અહીંયા ઓછું રાખવાનું છે. તો હવે મિત્રો આ રીતે આપણે એક અહીંયા ક્રોસમાં લાઇન છે તે દોરી લઈશું. તો અહીંયાથી દોસ્તો આ રીતે આપણે એક ક્રોસમાં લાઇન છે તે આપણે અહીંયા દોરી લેવાની છે. તો આ રીતે આપણે ક્રોસમાં લાઇન દોરી લીધી. ત્યાર પછી મિત્રો હવે આપણે ફરી વખત માપનું બ્લાઉઝ છે તે લઈ લઈશું. તો ફરી વખત માપનું બ્લાઉઝ લઈને અહીંયાથી હવે આપણે કટોરીની પહોળાઈ, તો અહીંયાથી આપણે કટોરીની પહોળાઈ, તો એના માટે તો મિત્રો હવે આપણે જે જોઈન્ટ છે તો આ રીતે કટોરીનો જે જોઈન્ટ છે તેને આ રીતે લઈ લઈશું અને અહીંયાથી આપણે માપ છે તે કરી લેવાનું છે. તો આ રીતે રાખીને અહીંયા આપણે કટોરીનું જે જોઈન્ટ હોય ત્યાં સુધી આ રીતે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો આ રીતે મિત્રો આપણે નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી મિત્રો હવે આપણે શોલ્ડર અને કટોરી વચ્ચે, સોરી દોસ્તો અહીંયા આપણે આર્મોલનો જે જોઈન્ટ છે, સ્લીવનો જોઈન્ટ, ત્યાંથી લઈ અને કટોરી વચ્ચે કેટલી જગ્યા છે તે આપણે અહીંયા માપ લઈ લેવાનું છે. તો કે અહીંયા મિત્રો આપણું તૈયાર માપ છે 2 ઇંચ. તો હવે મિત્રો અહીંયાથી આપણે જે ક્રોસ ભાગ છે ત્યાંથી આપણે 2.5 ઇંચ રાખી, અહીંયાથી આપણે 2.5 ઇંચ રાખી અને અહીંયા આપણે એક નિશાન છે તે લગાવી લેવાનું છે. તો આ રીતે દોસ્તો આપણે એક નિશાન છે તે લગાવી લીધું. હવે મિત્રો ઉપરની સાઈડમાં જે આપણે નિશાન ગળાની ભાગમાં લગાવ્યું છે ત્યાંથી લઈ અને અહીંયા આપણે આ રીતે રાખી આ નિશાનને મેળવી લેવાનું છે અને અહીંયા નીચેના ભાગની સુધી આ રીતે કટોરીની ગોળાઈ આપી દેવાની છે. તો આ રીતે દોસ્તો આપણે અહીંયા કટોરીની જે ગોળાઈ છે તે અહીંયા આપણે આ રીતે આપી દેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે કટોરીની ગોળાઈ છે તે આની અંદર આપી દીધી છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે આગળના ફ્રન્ટની અંદર તમામ માર્કિંગ છે આપણે આની અંદર કરી લીધા છે. તો હવે આપણે આનું કટિંગ છે તે કરી લઈએ. કટિંગ કરતાં પહેલાં મિત્રો અહીંયા આપણે આ રીતે થોડોક હલકો રાઉન્ડ આપવાનો છે. તો અહીંયા આપણે નીચેના ભાગની અંદર આ રીતે રાખી અને અહીંયાથી આપણે થોડો રાઉન્ડ આપીશું અને આ રીતે આપણે થોડોક રાઉન્ડ છે તે આપી દેવાનો છે. તો આ રીતે દોસ્તો આપણે હલકો રાઉન્ડ છે તે નીચેના બેલ્ટને આપી દીધો છે. હવે મિત્રો આપણે આનું કટિંગ છે તે કરી લેવાનું છે. તો ચાલો મિત્રો હવે હું આનું ફટાફટ કટિંગ કરી લઉં. કમ્પ્લીટ મિત્રો આપણે આગળનો ફ્રન્ટ છે તો તેનું આપણે કમ્પ્લીટ કટિંગ છે તે કરી લીધું છે. હવે મિત્રો આપણે કટોરી વધારવાની છે. તો અહીંયાથી હવે આપણે કટોરીની પહોળાઈ છે તે વધારીશું. તો એના માટે તો દોસ્તો હવે આપણે આ બંને ભાગ છે તેને સાઈડ ઉપર લઈ લઈશું. હવે મિત્રો આપણે કટોરીની પહોળાઈ વધારીએ તો એના માટે તો આપણે અલગ એક કાપડનો ટુકડો છે તે લઈ લીધો છે. અને હવે મિત્રો જ્યારે આપણે આગળનો ફ્રન્ટ કટિંગ કરતા હતા ત્યારે આપણો જે ભાગ આપણી પાસે વધ્યો હતો એ ભાગ આપણે અહીંયા લઈ લેવાનો છે. તો સૌથી પહેલાં તો દોસ્તો જે આપણે કટિંગ કરતા હતા ત્યારે આપણે ભાગ જે વધ્યો હતો તે ભાગને આપણે લઈ લેવાનો છે. હવે મિત્રો આ ભાગને આપણે ફરી વખત માર્કિંગ છે તે કરી લેવાનું છે. તો આ રીતે દોસ્તો અહીંયા આપણે તેનું માર્કિંગ છે તે કરી લઈએ. તો કમ્પ્લીટ મિત્રો આપણે આ રીતે માર્કિંગ છે તે કરી લીધું છે. હવે ત્યાર પછી મિત્રો હવે આપણે ફરી વખત માપનું બ્લાઉઝ છે તે લઈ લેવાનું છે. તો એની અંદર મિત્રો આપણો ટક્સ કેટલો છે તે માપી લઈશું. તો એટલા માટે તો અહીંયાથી આપણો ટક્સ માપી લેવાનો છે. તો અહીંયા માપનું જે બ્લાઉઝ છે મિત્રો તેને આ રીતે આપણે ડબલ કરી અને અહીંયાથી હવે આપણે કટોરીનો ટક્સ કેટલા ઇંચે લીધેલો છે તે માપી લઈશું. તો કે મિત્રો આની અંદર આપણો 2 ઇંચ છે. હવે દોસ્તો આ આપણું તૈયાર માપ છે, બરોબર. તો હવે આપણો 2 ઇંચ છે. તો અહીંયા મિત્રો આપણે બંને સાઈડ 1.5 1.5 ઇંચ પ્લસ કરી દેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે 1.5 ઇંચ આ સાઈડ અને એ જ રીતે 1.5 ઇંચ આ સાઈડ. તો બંને સાઈડ મિત્રો આપણે 1.5 1.5 ઇંચ બંને સાઈડ પ્લસ કરી દઈશું. તો આ રીતે આપણે બંને સાઈડ 1.5 1.5 ઇંચ રાખીને આપણે નિશાન છે તે લગાવી લીધા. હવે મિત્રો આ જે લાઇન છે આપણી તે લાઇનને આપણે આ રીતે લંબાવી લેવાની છે. તો અહીંયા પણ આ રીતે લંબાવી લેવાની છે. ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણે જે ગળાનો ભાગ છે ત્યાં આપણે સિલાઈનું માર્જિન પ્લસ કરી દઈશું. હવે એ જ રીતે અહીંયા ઘાસપટ્ટી બટન પટ્ટી છે ત્યાં પણ આપણે આ રીતે સિલાઈનું માર્જિન પ્લસ કરી દેવાનું છે. તો કમ્પ્લીટ આ રીતે પ્લસ કરીને અહીંયા આપણે લાઇન છે તે દોરી લેવાની છે. તો આ રીતે આપણે સિલાઈનું માર્જિન પ્લસ કરીને લાઇન દોરી લીધી. ત્યાર પછી મિત્રો હવે આપણો કટોરીનો ટક્સ 2 ઇંચ છે. તો અહીંયા આપણું જે નિશાન છે તો હવે ટોટલ અહીંયાથી આપણે જે આપણું ટોટલ માપ છે તે આપણે અહીંયાથી માપી લેવાનું છે. તો કે અહીંયાથી મિત્રો આપણું છે 8.5 ઇંચ. તો મેજર ટેપને આ રીતે ડબલ કરી અને અહીંયા મિત્રો આપણે વચ્ચે સેન્ટરનું નિશાન છે તે લગાવી લઈશું. તો અહીંયા આપણે સેન્ટરનું નિશાન છે તે આ રીતે લગાવી લેવાનું છે. હવે મિત્રો જ્યાં આપણે સેન્ટરનું નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે એક સીધી લાઈન આપણે દોરી લેવાની છે. બંને સાઈડ આપણે દોરવાની છે. જે આપણે લાઈન દોરી છે નીચેના ભાગની અંદર ઉપરના ભાગની અંદર આ રીતે બંને સાઈડ દોરી લેવાની છે. ત્યાર પછી મિત્રો હવે આપણે મેજર ટેપને ફરી વખત લઈ લેવાની છે અને મિત્રો નીચેના ભાગની અંદર આપણે 1.5 ઇંચ અને ઉપરના ભાગની અંદર પણ મિત્રો આપણે 1.5 ઇંચ. તો બંને સાઈડ મિત્રો આપણે 1.5 1.5 ઇંચ આ રીતે રાખી અને અહીંયા આપણે નિશાન છે તે કરી લેવાનું છે. તો કમ્પ્લીટ દોસ્તો, ઉપર પણ 1.5 ઇંચ અને નીચે પણ 1.5 ઇંચ, તો બંને સાઈડ આપણે 1.5 1.5 ઇંચ આ રીતે નિશાન છે તે લગાવી લીધું. હવે મિત્રો અહીંયા જે આપણે 1.5 ઇંચ નિશાન લગાવ્યું છે ત્યાંથી લઈ અને અહીંયા સુધી આપણે ક્રોસની અંદર લાઈન છે તે દોરી લઈશું. જ્યાં આપણે ઘાસપટ્ટી બટન પટ્ટી છે ત્યાંથી લઈને આ રીતે સેન્ટરના નિશાન સુધી અને અહીંયા પણ આપણે આ રીતે રાખી અહીંયા પણ આપણે જે નિશાન લગાવ્યું છે ત્યાં સુધી આ રીતે લાઈન છે તે દોરી લેવાની. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે લાઈન દોરાઈ ગઈ. ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણું જે નિશાન લગાવ્યું છે તે નિશાન અહીંથી લઈ અને અહીંયા નિશાન સુધી આપણે રાઉન્ડ છે તે આપી દેવાનો છે. તો આ રીતે મિત્રો આપણે અહીંયા વ્યવસ્થિત રાઉન્ડ છે તે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે કટોરીની અંદર રાઉન્ડ છે તે આપી દીધો છે. અને હવે મિત્રો અહીંયા આપણે જે બંને સાઈડ 1.5 1.5 ઇંચ એક્સ્ટ્રા રાખ્યું હતું તે ભાગ અહીંયા આપણે ટક્સ માટે લઈ લેવાનો છે. તો અહીંયાથી આપણે 1.5 ઇંચ અને એ જ રીતે અહીંયાથી પણ આપણે 1.5 ઇંચ. તો હવે આપણે બંને સાઈડ જ્યાં 1.5 1.5 ઇંચ નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે કટોરીનો ટક્સ છે તે લંબાવી લઈશું. તો આ રીતે દોસ્તો આપણો કટોરીનો જે ટક્સ છે તે આ રીતે આપણે માર્કિંગ છે તે કરી લીધું. તો કમ્પ્લીટ મિત્રો આપણું કટોરીનું કટિંગ છે કમ્પ્લીટ માર્કિંગ છે આપણે કરી લીધું છે. તો હવે મિત્રો આપણે કટોરીનું કટિંગ છે તે કરી લઈએ. હવે મિત્રો આપણે જે નિશાન લગાવ્યા છે તો નિશાન પ્રમાણે તે અહીંયાથી આપણે કટોરીનું કટિંગ છે તે કરવાનું છે. ખાસ તો મિત્રો વિડીયો કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો આ રીતે મિત્રો આપણે જે નિશાન લગાવ્યો છે તો નિશાન પ્રમાણે અહીંયાથી આપણે હવે તેનું કટિંગ છે તે કરી લઈએ. તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે એવું કંઈ શીખવું હોય તો પણ મિત્રો તમે મને કોમેન્ટમાં જણાવજો, તો આપણે એના પર પણ સ્પેશિયલ વિડીયો બનાવીશું. તો સાથે જ તે મિત્રો બધા મિત્રો કોમેન્ટ કરજો કે તમારે કેવું કટિંગ શીખવું છે. અને અત્યારે હાલ મિત્રો હું તમને એકદમ સરળ અને સિમ્પલ રીતે બ્લાઉઝનું કટિંગ જે શીખવાડી રહ્યો છું તમને કેવું લાગે છે તે પણ મિત્રો ખાસ કોમેન્ટની અંદર જણાવજો. તો આ રીતે દોસ્તો હવે આપણે અહીંયા ગળાનું કટિંગ છે તે અહીંયા આ રીતે કરી લેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો અહીંયા આપણે કટોરીનો જે ફરમો છે તે કમ્પ્લીટ કટિંગ કરી લીધો છે. હવે મિત્રો આપણે કાપડ ઉપર કટોરીનું કટિંગ કરીએ. હવે મિત્રો આપણે કટોરીનું કટિંગ છે તે કાપડ ઉપર કરીએ. જે આપણે કટોરીનો ફરમો છે તે આપણે કટિંગ કરી લીધો છે. તો મિત્રો હવે આપણે કટોરીનું કટિંગ છે તે કાપડ ઉપર કરવાનું છે. જ્યારે પણ મિત્રો આપણે કાપડ ઉપર કટોરીનું કટિંગ કરીએ ત્યારે ખાસ મિત્રો યાદ રાખીશું, હંમેશા મિત્રો આપણે કટોરી છે તે ક્રોસમાં એટલે કે ઉરબની અંદર કટિંગ કરવાની છે. તો મિત્રો એના માટે તો આપણું કપડું છે તે આપણે જોઈ લેવાનું છે. તો આ ભાગ છે આપણો અહીંયા આ રીતે સીધો છે અને એ જ રીતે આ ભાગ પણ આપણો આ રીતે સીધો છે. તો હવે મિત્રો અહીંયાથી આ રીતે આપણો ભાગ ઉરબ થાય છે, બરોબર. તો આ આપણો ભાગ ક્રોસ છે. તો મિત્રો અહીંયા જે આપણો ક્રોસ છે ને ત્યાં આપણે આ રીતે એક લાઈન દોરી લઈએ, જેથી કરીને મિત્રો તમને સમજવામાં સરળ રહે. આ જે આપણે લાઈન દોરી છે તે આપણો ભાગ ક્રોસ છે, ઉરબ ભાગ છે. તો હવે મિત્રો આપણી કટોરી છે તો કટોરીને આપણે મિત્રો આ રીતે ક્રોસમાં રાખવાની છે. તો આ રીતે આપણે જે લાઈન દોરી છે તો અહીંયા પણ આપણે આ રીતે લાઈન દોરી લઈએ. તો આ બંને લાઈન છે દોસ્તો આપણે એક બરાબર આવે એ રીતે આપણે અહીંયા ક્રોસની અંદર કટોરીનું કટિંગ છે તે કરવાનું છે. કેમ કે મિત્રો આ રીતે જો તમે કટોરીનું કટિંગ કરો ને તો જે આપણે આગળની સાઈડમાં ખોલો આવવાનો પ્રોબ્લેમ આવે છે તો નહીં આવે અને આપણું કટોરીનું કટોરી છે એ પણ એકદમ પરફેક્ટ રીતે બેસી જશે. તો એટલા માટે દોસ્તો હંમેશા જ્યારે પણ મિત્રો કટોરીનું કટિંગ કરીએ બ્લાઉઝની અંદર ત્યારે ખાસ મિત્રો યાદ રાખીશું કે હંમેશા આપણે ઉરબની અંદર જ કટિંગ કરવાનું છે. તો કમ્પ્લીટ દોસ્તો આ રીતે આપણે ક્રોસની અંદર કટોરી છે તે રાખી દીધી છે અને હવે મિત્રો આપણે આનું કટિંગ છે તે કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણે જે કટોરી છે તે આપણે ઉરબની અંદર કટોરીનું કટિંગ છે તે કરી લીધું છે. હવે મિત્રો આપણે જે ફર્મો છે તેને આપણે લઈ લઈએ. તો આ રીતે દોસ્તો આપણું કટોરીનું કમ્પ્લીટ કટિંગ છે તે આપણે આની અંદર કરી લીધું છે. હવે મિત્રો આપણે સ્લીવનું કટિંગ કરીએ. તો સ્લીવનું કટિંગ કરવા માટે તો આપણું અસ્તર પીસ છે તેને આ રીતે લઈ લીધું છે અને ત્યાર પછી હવે આપણું કાપડ છે તેને આ રીતે આપણે ડબલની અંદર ફોલ્ડ કરી લેવાનું છે. તો આ રીતે આપણું કાપડ છે તે ફોલ્ડ કરી લીધું. ત્યાર પછી મિત્રો અહીંયા આપણે સૌથી પહેલાં એક સીધી લાઇન છે તે દોરી લઈશું. તો આ રીતે આપણી લાઇન છે તે આની અંદર આપણે દોરી લીધી છે. ત્યાર પછી ફરી વખત મિત્રો હવે આપણું જે માપનું બ્લાઉઝ છે તે માપના બ્લાઉઝને આપણે લઈ લેવાનું છે અને આપણી જે સ્લીવ છે મિત્રો તેને આપણે ઊંધી કરી લઈશું. તો આપણું બ્લાઉઝ છે તેને આ રીતે ઊંધું કરી લેવાનું છે. તો આ રીતે દોસ્તો આપણું બ્લાઉઝ છે તે ઊંધું કરી લઈશું. અને મિત્રો હવે આપણે સૌથી પહેલાં તો લંબાઈનું માપ છે તે લઈ લેવાનું છે, કેમ કે મિત્રો અહીંયા આપણે માર્જિન છે તે પણ હોય છે એટલા માટે આપણે સ્લીવ ઊંધી કરી લીધી. તો મિત્રો અહીંયાથી હવે આપણે જે નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે સિલાઈનું માર્જિન રાખી અને અહીંયા આપણે સ્લીવની લંબાઈનું માપ છે તે લઈ લેવાનું છે. તો આ રીતે મિત્રો આપણે લંબાઈનું માપ છે તે લઈ લીધું. હવે મિત્રો જ્યાં આપણે લંબાઈનું માપ લીધું છે ત્યાં આ રીતે સૌથી પહેલાં તો સીધી લાઈન છે તે દોરી લેવાની છે. ત્યાર પછી હવે આપણે સ્લીવ છે તો સ્લીવને આપણે અહીંયા આ રીતે રાખી દેવાની છે. તો આ રીતે આપણે રાખી દઈશું અને ત્યાર પછી હવે આપણે અહીંયા પણ આ રીતે રાખી અહીંયા નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા આપણે આ રીતે લાઇન છે તે દોરી લેવાની છે. અહીંયા મિત્રો આપણે જ્યાં સ્લીવનો જોઈન્ટ છે ત્યાં પણ આપણે આ રીતે લાઇન છે તે દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે સ્લીવનું માપ છે તે લઈ લીધું છે. તો કમ્પ્લીટ મિત્રો અહીંયા પણ આપણે નિશાન છે તે લગાવી લીધું. હવે મિત્રો અહીંયા જ્યાં નિશાન લગાવ્યું છે ને ત્યાં આપણે આ રીતે ઉપરના ભાગની અંદર સિલાઈનું માર્જિન રાખીને અહીંયા એક આપણે લાઇન છે તે દોરી લેવાની છે. તો આ રીતે દોસ્તો આપણે લાઇન છે તે દોરી લીધી. ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણે આર્મોલનો રાઉન્ડ આપવાનો છે. તો અહીંયાથી દોસ્તો આ રીતે રાખી અને અહીંયા આપણે આર્મોલનો રાઉન્ડ છે તે આ રીતે આપી દેવાનો છે. હવે મિત્રો આ રીતે અહીંયા જ્યારે પણ આર્મોલનો રાઉન્ડ આપીએ ને ત્યારે આ રીતે આપણે વ્યવસ્થિત આર્મોલનો રાઉન્ડ આપીશું. તો આ આપણો પાછળનો આર્મોલ થઈ ગયો. અહીંયાથી મિત્રો હવે આપણે આગળનો આર્મોલ અડધો ઇંચ નીચે રાખીને અહીંયા આપણે આ રીતે આગળના આર્મોલનો રાઉન્ડ છે તે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે બંને આર્મોલના રાઉન્ડ છે તે આપી દીધા છે. તો હવે કમ્પ્લીટ દોસ્તો આપણે સ્લીવનું માર્કિંગ છે તે કરી લીધું છે. હવે દોસ્તો હવે આપણે સ્લીવનું કટિંગ છે તે કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણે સ્લીવનું કટિંગ છે તે કમ્પ્લીટ કરી લીધું છે. અહીંયાથી મિત્રો આપણે આગળનો આર્મોલ છે તે પણ આપણે ઉતારી લીધો છે. અહીંયા જ્યારે પણ મિત્રો હું કટિંગ કરતો હતો ત્યારે મેં અહીંયાથી થોડું દૂર કટિંગ કરેલું છે, કેમ કે અહીંયા મિત્રો આપણે થોડું એક્સ્ટ્રા માર્જિન છે તે રાખી દેવાનું છે. તો અહીંયા દોસ્તો આપણે એક્સ્ટ્રા થોડું માર્જિન છે તે કમ્પ્લીટ રાખી દીધું છે. તો કમ્પ્લીટ મિત્રો આપણે સ્લીવનું કટિંગ છે તે કમ્પ્લીટ કરી લીધું છે. હવે મિત્રો આપણે પાછળનો ફ્રન્ટ છે તે લઈ લઈશું, કેમ કે પાછળના ફ્રન્ટની અંદર આપણે ગળાનું કટિંગ છે તે નહોતું કરેલું. તો હવે મિત્રો આપણે પાછળના ગળાનું કટિંગ છે તે કરી લઈએ. તો અહીંયાથી આપણે જે લાઇન છે તો લાઇન પ્રમાણે અહીંયા આપણે જે લાઇન દોરી છે તે નિશાન પ્રમાણે અહીંયા પાછળનું ગળું છે તે આપણે અહીંયા કટિંગ છે તે કરી લઈએ. અને ખાસ તો મિત્રો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે પાછળના ગળાનું કમ્પ્લીટ કટિંગ છે તે પણ આપણે કરી લીધું છે. કમ્પ્લીટ મિત્રો આપણું કટિંગ છે તે કમ્પ્લીટ થઈ ગયું છે. તો મિત્રો હવે ફરી વખત બતાવી દઉં, આ આપણો આગળનો ફ્રન્ટ છે, આ આપણો નીચેનો બેલ્ટ છે, તો આપણો આ બેલ્ટનું પણ આપણે કટિંગ કરી લીધું છે, આ આપણે સ્લીવનું પણ આપણે સાથે કટિંગ કરી લીધું છે અને આ આપણો પાછળનો ભાગ છે તે જે આપણો પાછળનો ફ્રન્ટ છે તેનું પણ આપણે આ રીતે કટિંગ છે તે કરી લીધું છે. અને સાથે તે મિત્રો જે આપણી કટોરી છે તો કટોરીનું આપણે આ કટિંગ છે તે કમ્પ્લીટ કરી લીધું છે. તો આજના વિડીયોની અંદર મિત્રો મેં તમને બ્લાઉઝ એકદમ ઇઝી રીતથી સમજાવ્યું. તો આશા છે મિત્રો કે આજના વિડીયોમાં તમને બ્લાઉઝ કટિંગ એકદમ સરળ અને ઇઝી રીતથી આવડી ગયું છે. તો આશા છે મિત્રો કે આજનો આ વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે એવું કંઈ શીખવું હોય તો પણ દોસ્તો તમે મને કોમેન્ટ કરજો, તો આપણે એના ઉપર પણ વિડીયો બનાવીશું. તો આજના વિડીયો મિત્રો આટલું જ તે, ફરી વખત એક નવા વિડીયોમાં મળીશું. ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.